આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો બધા જગ્યા ઉપર ઊભા રહી જાઓ, હું તમારી પાસે આવું છું. તમને જય સ્વામિનારાયણ બોલીને આવકારશું. ચાલો તૈયાર ને બધા? ચાલો બેટા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, જય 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 સ્વામિનારાયણ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો આપણે ભગવાનને યાદ કર્યા અને ભગવાનનું સ્મરણ કર્યું. આજે સવારની school છે આપણે, બરોબર? તો આપણે ભગવાનને યાદ કર્યા. રોજ સવારે ઉઠી અને ઘરે અને સ્કૂલે આપણે જે ભગવાન અને માતાજી છે એ બધાને આપણે યાદ કરવા જોઈએ, જેથી આપણામાં શક્તિ મળે, તાકાત મળે, ઉર્જા મળે અને આશીર્વાદ મળે અને ભગવાન છે એ આપણું ધ્યાન પણ રાખે. તો આવી રીતે આપણે રોજે બધા ભગવાનને યાદ કરશું. આપણા શરીરની અંદર એટલે કે આપણું જ્યાં હૃદય ધબકે છે, આપણે અહીંયા ભગવાનનો વાસ હોય છે. એટલે કે સ્વ, સ્વ એટલે પોતે, આપણે નારાયણ એટલે કે સૂર્ય ભગવાન, એટલે કે સૂરજ દાદાનો ચોવીસે કલાક આપણી ઉપર વાસ હોય છે, એટલે કે આપણી ઉપર એ આપણું ધ્યાન રાખે છે. એટલે કે આપણે સ્વ પોતે નારાયણ છીએ, એટલે આપણે પૃથ્વી, સૂરજ દાદા, પાણી, આ બધાય પાંચ તત્વો છે ને, બરોબર છે. વાયુ તમે જોયું હશે ઘણી વખત વરાળ હોય, અગ્નિ હોય તો એ વરાળ હોય, બરોબર. અને જમીન છે એને આપણે પૃથ્વી એટલે માટી. તો આપણે પાંચ તત્વોથી બન્યા છીએ આપણે પાંચ. તો એ પાંચે પાંચને આપણે યાદ કરીએ, બરોબર, તો આપણું આપણામાં ઉર્જા આવે. શું આવે? અને તાકાત આવે. શું આવે? તાકાત આવે. ખ્યાલ આવ્યો તમને? તો ચાલો આપણે એક સંકલ્પ કરીએ. હું રોજ ભગવાનને યાદ કરીશ. હું રોજ ભગવાનને નમન કરીશ. હું રોજ માતાજીને યાદ કરીશ. હું રોજ માતાજીને પગે લાગીશ. હું બધા દેવી દેવતાઓને યાદ કરીશ. હું બધા દેવી દેવતાઓને યાદ કરીશ. હું મારું રક્ષણ કરીશ. હું હોશિયાર નાગરિક બનીશ. હું હોશિયાર નાગરિક બનીશ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો એકવાર હજી નમન કરીને એક સાથે આપણે બોલીએ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો બેટા, તમને બધાને મજા આવી? ખૂબ મજા આવી? તાકાત મળી તમને? ઉર્જા મળી? મન પ્રફુલ્લિત થઈ ગયું? મજા આવી ગઈ ને? કેટલી બધી મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. તાલી પાડવી ને એ પણ એક ઉર્જા છે. તમારા હાથ સામે સામે ભટકાય ને, સામે સામે તાલી પડે ને એક સરખી, તો એમાં પણ આપણને ઉર્જા મળે છે. તો તમે સરસ રીતે આજે સમજ મેળવી અને આવકાર મેળવો. ચાલો, તો વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ભારત માતા કી જય.